રાત્રિ દરમિયાન રસ્તે જતી મહિલાઓને ટાર્ગેટ કરી મોબાઈલ ફોન તથા પર્સની ચીલઝડપ કરતા ચાર રીઢા આરોપીઓને બે લાખથી વધુની કિંમતના મુદ્દામાલ સાથે પકડી પાડતી vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ. vadodara શહેરમાં છેલ્લા એક માસ દરમિયાન રાત્રિના સમયે હુડી પહેરી ટુ વ્હીલર વાહનો ઉપર પૂરપાટ આવી રાત્રિ દરમિયાન રસ્તે જતી મહિલાઓને ટાર્ગેટ કરી મહિલાના પર્સ તેમજ મોબાઈલ ફોન તફડાવવાના બનાવ ગોરવા, સમા, બાપોદ, કપુરાઈ, મકરપુરા, હરણી, અકોટા વિસ્તારમાં થતા હતા. vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા ગુનાવાળી જગ્યાની મુલાકાત લઈ ભોગ બનનાર પાસેથી ચીલઝડપ કરવા આવેલ ઈસમોનું તેમજ મોટરસાયકલોના વર્ણન અંગે હ્યુમન ટેકનિકલ સોર્સિસ તેમજ સીસીટીવી કેમેરા ફૂટેજ આધારિત તપાસ આરંભી ચીલઝડપ કરવા આવેલ આરોપીઓના રૂટ મેપ અંગે સતત મોનિટરિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા સતત મોનિટરિંગ કરતા હરણી મોટનાથથી કોટાલી ગામ તરફ જતા આવતા કેનાલવાળા રોડ ઉપર શંકાસ્પદ હાલતમાં બાતમી મુજબના વર્ણનવાળા ત્રણ વાહનો સાથે ચાર ઈસમો ઉપર શંકા આધારે વાહનો સાથે રોકી નામઠામ પૂછતા સમીર રમેશભાઈ ઠાકોર ઉંમર વર્ષ ચોવીસ, યોગેન્દ્રસિંહ ઉર્ફે ચીકુ વિઠ્ઠલસિંહ ચાવડા ઉંમર વર્ષ ઓગણીસ, મિતેશ અશોકભાઈ પરમાર ઉંમર વર્ષ વીસ અને પ્રતીક મુકેશભાઈ ચૌહાણ ઉંમર વર્ષ એકવીસ મળી આવેલ. સદર ચારેય ઈસમોની ધરપકડ કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ તજવીજ માટે ઉપરોક્ત ગોરવા, અકોટા, કપુરાઈ, મકરપુરા, હરણી, બાપોદ પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશન ખાતે જાણ કરી પકડાયેલ ઈસમોને સોંપવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચારેય ઈસમો તેમજ તેમની પાસેના વાહનોની ઝડપી તપાસ દરમિયાન રેડમી, વિવો, સેમસંગ, ટેકનો કંપનીના છ મોબાઈલ ફોન તેમજ આજુબાજુની ઝાડીમાં ફેંકેલ લેડીઝ પર્સ નંગ ત્રણ તેમજ બજાજ પલ્સર, હીરો સ્પ્લેન્ડર તેમજ સુઝુકી એક્સેસ મોપેડ કબજે કર્યો છે.